તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, દેશ અને વિદેશમાં ઘટતી અવનવી ઘટનાઓની માહિતી તેમજ રાજનીતિને લગતા અને ખેડૂતોને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળી જાય. દર્શક મિત્રો, આપ સૌ સારી રીતે જાણો છો કે છેલ્લા કેટલાક દિવસોથી આમ આદમી પાર્ટીના નેતાઓ અવારનવાર ચર્ચામાં રહે છે. ત્યારે તમને જણાવી દઈએ કે પાછલા કેટલાક દિવસોમાં વિસાવદરથી આમ આદમી પાર્ટીના ગોપાલ ઇટાલિયાની જીત થઈ હતી, ત્યારબાદ તેઓ અવારનવાર ચર્ચામાં રહે છે. તો વળી નર્મદાના ડેડિયાપાડાથી આદિવાસી નેતા એવા ચૈતર વસાવા પણ આમ આદમી પાર્ટીથી ધારાસભ્ય છે અને તેઓ પણ અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. એમ કહી શકાય કે ગુજરાતમાં આ બે નેતાઓને કારણે આમ આદમી પાર્ટી અવારનવાર ચર્ચામાં આવે છે. ત્યારે તમને જણાવી દઈએ કે શું આ બે મોટા નેતાઓ પક્ષ પલટો કરી લે? એવું અનુમાન સામે આવ્યું છે કે આ બે મોટા નેતાઓ જો પક્ષ પલટો કરી લે તો વળી આમ આદમી પાર્ટીનું ગુજરાતમાં શું થશે? તમને જણાવી દઈએ કે આપણે કોઈ પણ પાર્ટી એટલે કે ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટી સાથે કાંઈ પણ લેવા દેવા નથી, પરંતુ આ જે એક અનુમાન સામે આવ્યું છે જે હું તમારી સામે રજૂ કરવા જઈ રહ્યો છું. મિત્રો, આમ આદમી પાર્ટી એટલે કે ગુજરાતમાં પોતાનું સ્થાન બનાવવા માટે સતત પ્રયાસ કરી રહી છે. પક્ષની નાની ટુકડીઓ સક્રિય કાર્યકરો દ્વારા સોશિયલ મીડિયાનો અસરકારક ઉપયોગ કરીને જનસંપર્ક વધારી રહી છે. આપના નેતાઓ જેમ કે ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા પોતાની પ્રભાવશાળી વક્તૃત્વ ક્ષમતા અને યુવા નેતૃત્વના બળે આ પક્ષને આગળ લઈ જવાનો પ્રયાસ કરી રહ્યા છે. વિધાનસભા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયાએ વિસાવદરથી પાટીદાર સમાજને ટેકો મેળવીને અને ચૈતર વસાવાએ ડેડિયાપાડાથી આદિવાસી મતદારોના સમર્થન મેળવીને ધારાસભ્ય તરીકે સફળતા હાંસલ કરી. આ બંને નેતાઓ આંદોલનાત્મક વિચારધારા અને ઉગ્ર નેતૃત્વના કારણે ગુજરાતના રાજકારણમાં ઉભરતા ચહેરા તરીકે ઓળખાય છે. જોકે જો આ બંને નેતાઓ પક્ષ પલટો થઈને આમ આદમી પાર્ટી છોડે તો પક્ષની ગુજરાતમાં સ્થિતિ નાજુક બની શકે છે. આ શક્યતાઓ પર વિચાર કરીએ તો ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા ગુજરાતમાં આપના મુખ્ય ચહેરાઓ છે અને તેમના નેતૃત્વને કારણે પક્ષની ઓળખને મજબૂતી આપી છે. ખાસ કરીને ગોપાલ ઇટાલિયાએ પાટીદાર સમાજમાં અને ચૈતર વસાવાએ આદિવાસી સમાજમાં નોંધપાત્ર સમર્થન મેળવ્યું છે. તેમના પક્ષ છોડવાથી આ સમુદાયનો વિશ્વાસ ડગી શકે, જેની અસર પક્ષની ચૂંટણીઓ જીતવાની સંભાવનાઓ પર પડી શકે છે.
આમ આદમી પાર્ટીની ગુજરાતમાં હજુ પણ મર્યાદિત સંગઠનાત્મક શક્તિ છે અને તેનું મુખ્ય બળ તેના કાર્યકરોની સક્રિયતા અને નેતાઓની લોકપ્રિયતા ઉપર નિર્ભર છે. જો આવા પ્રભાવશાળી નેતાઓ પક્ષ છોડે તો કાર્યકરોનું મનોબળ ઘટી શકે છે અને સોશિયલ મીડિયા ઉપર ચાલતી તેમની અસરકારક ઝુંબેશ પણ નબળી પડી શકે. વધુમાં ગુજરાતમાં કોંગ્રેસના વિકલ્પ તરીકે આપ હજુ સંપૂર્ણપણે સ્વીકૃત થયું નથી. જો આ બંને નેતાઓ ભાજપ કે અન્ય પક્ષોમાં જોડાય તો આપની ઓળખ અને પ્રજામાં પકડ ગુમાવવાની સંભાવનાઓની ચર્ચા છે. આ સ્થિતિમાં આપને નવા નેતૃત્વને ઊભું કરવું અને સંગઠનને મજબૂત કરવું ખૂબ જ જરૂરી બનશે. અરવિંદ કેજરીવાલના નેતૃત્વ હેઠળ આમ આદમી પાર્ટીએ દિલ્હી અને પંજાબમાં સફળતા મેળવી છે, પરંતુ ગુજરાત જેવા રાજ્યમાં જ્યાં ભાજપનું વર્ચસ્વ છે ત્યાં પક્ષનું ભવિષ્ય ઉજ્જવળ જણાતું નથી. ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા જો આમ આદમી પાર્ટી છોડીને અન્ય પક્ષમાં જાય તો ગુજરાતમાં આપની સ્થિતિ ઉપર ગંભીર અસર પડી શકે. આ બંને નેતાઓ આપના પ્રમુખ ચહેરા છે, જેમણે પાટીદાર અને આદિવાસી સમુદાયોમાં નોંધપાત્ર સમર્થન મેળવ્યું છે. તેમના જવાથી આ સમુદાયોનો વિશ્વાસ ડગી શકે છે અને જેની અસર ચૂંટણીની સંભાવના ઉપર પડવાની પણ સંભાવના છે. આપે નવા નેતૃત્વને ઊભું કરવું અને સંગઠનને મજબૂત કરવું જરૂરી બનશે. ગુજરાતમાં ભાજપનું વર્ચસ્વ હોવાથી આમ આદમી પાર્ટી માટે આ મોટો પડકાર છે. આ નેતાઓની વફાદારી અને સત્તા વિના મતદારોની અપેક્ષાઓ પૂરી કરવાની ક્ષમતા આગળના સમયમાં નિર્ણાયક રહેશે. આમ આદમી પાર્ટીની ગુજરાતમાં સફળતા મોટે ભાગે તેના ચહેર નેતાઓની આંદોલનાત્મક છબી અને સામાજિક મુદ્દાઓ પરની સક્રિયતા ઉપર આધારિત છે. ગોપાલ ઇટાલિયા અને ચૈતર વસાવા જેવા નેતાઓએ સ્થાનિક મુદ્દાઓને ઉઠાવીને લોકોમાં આશા જગાડી છે. જો આ નેતાઓ પક્ષ છોડે તો આમ આદમી પાર્ટીની વિચારધારા અને લોકો સાથેનો સંબંધ નબળો પડી શકે. આ ઉપરાંત આમ આદમી પાર્ટીની પાસે ગુજરાતમાં હજુ પૂરતું સંગઠનાત્મક માળખું નથી, જેને કારણે નેતાઓને પક્ષ પલટું થવું પક્ષ માટે મોટો ફરકો બની શકે છે. આવા સમયે આમ આદમી પાર્ટીએ નવા યુવા નેતાઓને તૈયાર કરવા અને સ્થાનિક મુદ્દાઓ પર ધ્યાન કેન્દ્રિત કરવું પડશે, જેથી ગુજરાતમાં તેની હાજરી જળવાઈ રહે. દર્શક મિત્રો, આ રિપોર્ટ વિશે તમારો શું મંતવ્ય છે તે કોમેન્ટ બોક્સમાં તમારું મંતવ્ય જણાવવાનું ના ભૂલતા. અને શું તમને લાગે છે કે આગામી સમયમાં આમ આદમી પાર્ટીના કદાવર નેતાઓ ચૈતર વસાવા અને ગોપાલ ઇટાલિયા શું પક્ષ પલટો કરી શકે? શું ખેડૂતોનો અવાજ અને આદિવાસીનો અવાજ જે બની રહ્યા છે તે આગામી સમયમાં આવું કરી શકે કે કેમ? તે તમારો મંતવ્ય કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
હવે મિત્રો, ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો ખેડૂતોની દિવાળી સુધરવાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. જી હા દર્શક મિત્રો, કૃષિ મંત્રી જીતુ વાઘાણીની મોટી જાહેરાત સામે આવી છે. ગુજરાત સરકાર દ્વારા રૂપિયા 947 કરોડનું રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. વિગતવાર માહિતી મેળવીએ તો ગુજરાત રાજ્યના કૃષિ મંત્રી જીતુ વાઘાણીએ ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025માં પડેલા ભારે વરસાદને કારણે પાકને થયેલા નુકસાન માટે ખેડૂતોની મોટી રાહત આપી છે. રાજ્ય સરકારે 5 જિલ્લાના 18 તાલુકાના 800 ગામોમાં અસરગ્રસ્ત ખેડૂતો માટે કુલ રૂપિયા 947 કરોડનું કૃષિ પેકેજ જાહેર કર્યું છે. આમાં એસડીઆરએફમાંથી રૂપિયા 563 કરોડ અને રાજ્યના બજેટમાંથી વધારાના રૂપિયા 384 કરોડનો સમાવેશ થયો છે. આ ઉપરાંત વાવ, થરાદ અને પાટણ જિલ્લાના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની કાયમી સમસ્યાના નિવારણ માટે રૂપિયા 2500 કરોડના વિશેષ પ્રોજેક્ટની જોગવાઈ પણ કરવામાં આવી. રાજ્ય સરકારે આ પેકેજ દ્વારા ખેડૂતોને દિવાળીની મોટી ભેટ આપી છે. મિત્રો, ચાલુ વર્ષે ઓગસ્ટ અને સપ્ટેમ્બર 2025ના માસમાં રાજ્યમાં થયેલા મુશળધાર વરસાદને કારણે ગુજરાતના ખેતી પાકોમાં મોટા પાયે નુકસાન થયું હતું. ખાસ કરીને જૂનાગઢ, પંચમહાલ અને કચ્છ, પાટણ અને વાવ થરાદ જેવા 5 જિલ્લાઓના 8 18 તાલુકામાં લગભગ 800 ગામોમાં કૃષિ પાકને ભારે નુકસાન પહોંચ્યું હતું. આ નુકસાનીના અહેવાલો મળતા રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં અને તેમની દિવાળી સુધારવાના ઉદ્દેશ્યથી એક મોટું કૃષિ રાહત પેકેજ જાહેર કર્યું છે. રાજ્ય સરકાર દ્વારા કુલ 947 કરોડ રૂપિયાનું કૃષિ રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું અને આ સહાય પેકેજમાં સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફંડ એટલે કે એસડીઆરએફની જોગવાઈ મુજબ રૂપિયા 563 કરોડ અને રાજ્ય સરકાર ઉદાર અભિગમ અપનાવીને રાજ્યના બજેટમાંથી વધારાની રૂપિયા 384 કરોડની સહાય ઉમેરી છે. આ સહાય ખરીફ ઋતુમાં વાવેતર કરેલા મુખ્યત્વે દિવેલા, ઘાસચારો, બાજરી, કપાસ, મગફળી અને શાકભાજી, કઠોળ પાકો તેમજ દાડમ જેવા બાગાયતી પાકોમાં થયેલા નુકસાન બદલ ચૂકવવામાં આવશે.